નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં બધા જ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. પ્રથમ પૂજ્ય શ્રી મહાગણપતિજીના શ્રીચરણોમાં કોટી કોટી વંદન કરી, સરસ્વતી માતાને સ્મરણ કરી અને આજે આપણે સમાસનો જે બે પ્રકાર હજી બાકી છે, ઉપપદ સમાસ અને અવયવીભાવ સમાસ, એના વિશે વિસ્તૃત શબ્દશઃ સમજૂતી મેળવશું. આગળના બે વિભાગમાં આપણે દ્વિગુ સમાસ, દ્વંદ્વ સમાસ, તત્પુરુષ સમાસ, કર્મધારય સમાસ, મધ્યમ પદલોપી સમાસ જેના વિશે વ્યવસ્થિત સમજૂતી મેળવેલી છે. વિદ્યાર્થી મિત્રો, એમાં પણ મેં તમને કીધું છે કે જો અર્થ છે કે ઉપપદ સમાસ ક્યારે બને, કર્મધારય સમાસ ક્યારે બને, એ તમને અર્થ આવડે છે, વ્યાખ્યા આવડે છે, તો પછી તમારો સમાસ છે એ ક્યારેય ખોટો ના પડે. કારણ કે તમને વિગ્રહ કરતા આવડે છે. વ્યાખ્યાની સાથે, અર્થની સાથે જો તમને વિગ્રહ કરતા આવડે તો તમારો સમાસ ક્યારેય ખોટો ના પડે. અને એટલા માટે જ કહું છું કે તમે નોટબુક બનાવેલી હોય તો નોટબુકમાં અર્થ જે યાદ રાખો અથવા નોટ રાખો, કીધેલું હોય એ નોંધ કરવાની, મોસ્ટ આઈએમપી શબ્દ લાગે એની પણ નોંધ કરવાની, જેથી કરીને જ્યારે પરીક્ષાના સમયે માત્ર તમારે નજર કરવાની હોય ત્યારે તમે એના ઉપર નજર કરી શકો. આજે આપણે ઉપપદ સમાસ વિશે સમજૂતી મેળવી એ પહેલાં વિદ્યાર્થી મિત્રો, આપણા જીવનમાં હકારાત્મક અને નકારાત્મક બે પરિસ્થિતિ હોય, બે વિચારો આવતા હોય. જો આપણે હંમેશા અને હંમેશા નકારાત્મક વિચારો જ કરીએ તો આપણા જીવનમાં નકારાત્મકતા છે, નેગેટિવ જે વિચારો છે એ એવા હાવી થઈ જાય કે આપને આપના કાર્યમાં સફળતા મળવા ન દે. તો સારા વિચારોની સાથે જ્યારે પણ તમે વાંચવા બેસો ત્યારે સૌ પ્રથમ વખત 2થી 3 વખત ઓમકારનો ઊંડો શ્વાસ લઈ અને જાપ કરવો, ધીમે ધીમે કરીને છોડવો.
પોઝિટિવ વિચારોની સાથે કે આજે જે હું વાંચવા, લખવા, શીખવા બેઠી છું તે મને બધું વ્યવસ્થિત આવડી ગયું છે, એવા સારા વિચારોની સાથે શરૂઆત કરવાની. ત્યાર પછી જ્યારે તમે વાંચન પૂર્ણ કરો ત્યારે પણ જે વાંચેલું છે એને 5 મિનિટ બંધ આંખે નજરની સામે લઈ આવવાનો પ્રયત્ન કરવાનો. એનો અર્થ આ થાય. ઉદાહરણ આ છે. ટૂંકમાં આપણે એને આ રીતે યાદ રાખી શકીએ. અને ત્યાર પછી પાછો ઓમકારનો જાપ કરી અને જો તમે બોલો કે આ પોઈન્ટ છે, ઉપપદ સમાસ છે, અથવા તો તમે જે પણ સાહિત્ય વાંચો છો એ સાહિત્ય મને પૂરેપૂરું વ્યવસ્થિત સમજાઈ ગયું છે, યાદ રહી ગયું છે, તો ત્યાર પછી તમારી અંદરની જે નકારાત્મકતા છે એ દૂર થઈ જશે અને ધીમે ધીમે કરી હકારાત્મક વિચારો છે તમારી અંદર પ્રવેશ કરશે અને જેને લીધે તમને ધારી એવી સફળતા મળશે. તો ચાલો, આવા સારા વિચારોની સાથે આજે આપણે ઉપપદ સમાસ વિશે સમજૂતી મેળવીશું, જેમાં પૂર્વપદ ઉત્તરપદ સાથે વિભક્તિના સંબંધથી જોડાયેલું હોય અને ઉત્તરપદ ક્રિયા ધાતુ હોય તેને ઉપપદ સમાસ કહે છે. ક્રિયા ધાતુ એટલે કે સમાસનો જે સામાસિક પદ છે એમાં પૂર્વપદ અને ઉત્તરપદ બે પદ હોય. તો ઉત્તરપદ છે એ શું દર્શાવે છે? તો કે ઉત્તરપદ છે એ ક્રિયાનું સૂચન કરતું હોય ત્યારે છે એ ઉપપદ સમાસ બને. આ સમાસનો વિગ્રહ વિભક્તિનો અનુગ મૂકીને, ક્રિયાપદનું યોગ્ય રૂપ મૂકીને વિશેષણ વાક્ય બનાવીને થાય છે. ઉત્તર પદે એટલે કે ઉત્તર પદમાં કેવા શબ્દ હોય? તો કે જ, જ્ઞ, દ, કાર, સ્થ, ઘર, કર, કળ, હર જેવા ધાતુ જોવા મળે છે. ધાતુ એટલે કે જેવા ધાતુરૂપ જોવા મળે છે. ઉદાહરણમાં આપેલું છે, તમે જોઈ શકો છો. પંકજ, સુખ દ, ગૃહસ્થ, ભુવન, મોહ. તો અહીંયા જ, પંકજ, પંક એટલે કાદવ અને જ એટલે જન્મનાર, કાદવમાં જન્મનાર. તો ઉત્તર પંક પ્લસ જ, તો જ એ ઉત્તર પદ છે. શું દર્શાવે છે? તો કે જન્મનાર. એ જ છે એ ક્રિયા બતાવે છે. સુખદ, તો સુખ અને દ એટલે આપનાર, સુખ આપનાર. ગૃહસ્થ, તો ગૃહ એટલે ઘરમાં અને સ્થ એટલે રહેનાર.
તો એ રહેનાર, સ્થ શું બતાવે છે? એ ક્રિયા બતાવે છે કે આ ગૃહસ્થ છે, ગૃહમાં, ઘરમાં રહેનાર છે. ભુવન મોહ, તો કે દુનિયાનો મોહ પમાડનાર. ભયંકર, ભય કરનાર. બંદૂકધારી, તો બંદૂકને ધારણ કરનાર. ધારી એ ધારણ કરનાર, ક્રિયા બતાવે છે કે બંદૂકને જે ધારણ કરનાર છે તે. પાલનહાર, તો પાલન કરનાર. પારદર્શિતા, મર્મને પામનાર. આગળ પણ આવી ગયું. પંકજ, તો પંકમાં જન્મનાર. નર્મદા, તો નર્મ એટલે આનંદ અને દા એટલે દેનાર અથવા આપનાર. આનંદ આપનાર પણ લખી શકો અને આનંદ દેનાર પણ લખી શકો. દેશ દીપક, દેશને દીપાવનાર. દિલદાર, દિલને દેનાર. પછી તલાટી, તો મહેસૂલ વસૂલ કરનાર. તટસ્થ, તટમાં રહેનાર. પાણી કળો, પાણીને કળે એવો. પાણીને કળે એટલે કે ભૂમિની અંદર જે જમીનની અંદર જે ભૂગર્ભ જળ હોય છે, એ ખેડૂતો છે, અન્ય કોઈ મિત્રો છે, એને જ્યારે બોરવેલ કરાવવો હોય કે કૂવો ગાળવો હોય ત્યારે પાણી કળો છે એને બોલાવે છે. ભૂમિની અંદર પાણી ક્યાં છે એ જાણી શકતા હોય એ પાણી કળો. એ તો જાણતા એની આવડત છે, એના લીધે એ જમીનની અંદર આ સ્તરની અંદર આટલા ઊંડે પાણી રહેલું છે એ જાણીને કહે છે, એને કહે છે પાણી કળો. જગદીપક, વિશ્વને દીપાવનાર. ગ્રંથકાર, ગ્રંથને બનાવનાર. ગૃહસ્થ, ગૃહમાં રહેનાર. ગિરિધર, તો ગિરિને ધારણ કરનાર. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખવાનું છે કે મોટા ભાગે છે નાર પ્રત્યય લાગે. જો પાછળ તમે બધાની અંદર કયો પ્રત્યય લાગે છે? નાર પ્રત્યય લાગે છે. આ રીતે પણ તમે યાદ રાખી શકો અને પાછળનું ઉત્તર પદ છે એ ક્રિયા દર્શાવે છે, એ રીતે પણ તમે યાદ રાખી શકો. ગગન ભેદી, તો ગગનને ભેદનાર, ને એ અનુગ છે. કૃતજ્ઞ, તો કૃતને જાણનાર. કુલદીપક, તો કુળને દીપાવનાર. ઉપજાઉ, તો ઉપજ કરનાર. ઉદ્ધારક, તો ઉદ્ધાર કરનાર. ઉદાસીન, તો રસ ન ધરાવનાર. ઉપપદ સમાસ, જે સમાસનું ઉત્તરપદ ક્રિયાવાચી નામ હોય તેને ઉપપદ સમાસ કહે છે. તમે કોઈ પણ રીતે યાદ રાખી શકો કે ઉત્તરપદ છે ક્રિયાવાચી હોય, ક્રિયા દર્શાવતું હોય અથવા તો નાર પ્રત્યય છે એ તમે યાદ રાખો કે ઉપસર્ગને જે પ્રત્યય આવે છે એની અંદર નાર પ્રત્યય જ્યારે વિગ્રહ કરો અને નાર પ્રત્યય લાગે ત્યારે એ મોટા ભાગે છે ઉપપદ સમાસ બને. હજી પણ ઉદાહરણ આપેલા છે. ગોપાળ તો ગાયોને પાળનાર, રક્ષક તો રક્ષા કરનાર, તટસ્થ તો તટે એટલે કે કિનારે રહેનાર, ધુરંધર તો ધુરાને ધારણ કરનાર, જીવરખું તો જીવ રાખનાર. અહીંયા પાઠ્યની અંદર જે આપેલું છે કે સંસ્કૃત ક્રિયાવાચી અર્થમાં ઉદાહરણ. જ્ઞ એટલે શું થાય? તો કે જાણનાર. મર્મજ્ઞ તો મર્મને જાણનાર, સર્વજ્ઞ તો સર્વ જાણનાર, સુજ્ઞ શું જાણનાર, સારું જાણનાર, તજજ્ઞ, કૃતજ્ઞ એ ઉપપદ સમાસના ઉદાહરણ છે. એ જ રીતે જ્ઞ ફરી આવ્યું છે તો કે હણનાર, કૃતને હણનાર. જ તો આગળ પણ આપણે જોઈ ગયું, જ એટલે જન્મનાર. અનુજ, સરોજ, પંકજ, ક્ષિતિજ આ બધા ઉપપદ સમાસના ઉદાહરણ છે. એ રીતે જા તો એમાં પણ જન્મનાર, ગિરિજા, શૈલજા, હિમજા, તનુજા. હજી આગળ ઉદાહરણ આપેલા છે. દ તો દેનાર, દા તો દેનાર. પણ હકીકતમાં વિદ્યાર્થી મિત્રો, તમે ખાસ જોઈ શકો છો કે બધાની અંદર પાછળ શું યાદ રાખવાનું છે? વિગ્રહ કરી અને નાર પ્રત્યય લાગે ત્યારે એ શું થાય? ઉપપદ સમાસ થાય. અહીંયા ઘણા બધા ઉદાહરણ આપેલા છે. ક તો કરનાર, સહાયક સહાય કરનાર, ઉદ્ધારક તો ઉદ્ધાર કરનાર, સંચાલક તો સંચાલન કરનાર, પ્રેક્ષક તો જોનાર, મોહક તો મોહ પમાડનાર. આ રીતે તમે પ્રત્યય લગાડી શકો છો. અહીંયા ક, કર, કાર એટલે કરનાર, પાલ તો પાળનાર, સ્થ તો રહેનાર, ઘર, ધર તો ધારનાર, ધારનાર એટલે ધારણ કરનાર, સર તો સરનાર, સરનાર એટલે અગ્રેસર રહેનાર, આગળ પડતું મોભાનું સ્થાન ધરાવનાર. ચર તો ફરનાર, નિશાચર, અનુસર, ખેચર, વનચર એ આપણે સૌ જાણીએ છીએ કે એક સ્થળેથી બીજા સ્થળે ભટકતું જીવન જીવનાર, ફરનાર છે. હર તો હરનાર, મનોહર, ચિત્ત હર. તો વિદ્યાર્થી મિત્રો, ઉપપદ સમાસમાં તમારે એટલું જ યાદ રાખવાનું છે કે ઉત્તરપદ છે ક્રિયાવાચી હોય, ક્રિયા દર્શાવતું હોય અને વિગ્રહ કરવામાં આવે ત્યારે નાર પ્રત્યય લાગે છે. વિદ્યાર્થી મિત્રો, મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સાથી મિત્રોને અવશ્ય શેર કરજો. હવે આગળ આપણે જોઈએ અવ્યયી ભાવ સમાસ. જે સમાસમાં પૂર્વપદ મુખ્ય હોય તે અવ્યયી ભાવ સમાસ કહેવાય. જેમ કે ઉપકૃષ્ણમ, કૃષ્ણસ્ય સમીપમ, કૃષ્ણની પાસે. અહીં ઉપ એટલે પાસે, એ અવ્યય પદ અગત્યનું છે. ઉપકૃષ્ણમ, ઉપ શું છે? તો કે એ ઉપસર્ગ લાગેલો છે, અવ્યયના અર્થમાં છે. ઉપ એટલે પાસે, તો કૃષ્ણની પાસે એટલે ઉપ છે એ શું છે? તો કે અવ્યય, એટલા માટે એ કયો સમાસ બને? અવ્યયી ભાવ સમાસ. જે સમાસ અવ્યય અથવા ક્રિયા વિશેષણ તરીકે વપરાયો હોય તેને અવ્યયી ભાવ સમાસ કહે છે. જેમ કે યથાશક્તિ, તો એનો જ્યારે આપણે વિગ્રહ કરી ત્યારે શું થાય? તો કે શક્તિ પ્રમાણે. હજી ઘણા ઉદાહરણ આપેલા છે. યથા બુદ્ધિ તો બુદ્ધિ પ્રમાણે, પરોક્ષ તો પાંખોથી પર, પ્રતિદિન તો દિને દિન પણ થાય અને પ્રત્યેક દિન પણ થાય, ચોતરફ તો ચારે તરફ, પ્રત્યક્ષ તો આંખોની પ્રીતિ અથવા આંખોની સામે, આબાલ વૃદ્ધ તો બાળકથી માંડી વૃદ્ધ સુધીના. ઉપસર્ગ, કેવા કેવા ઉપસર્ગ હોય, શબ્દની આગળનો જે પૂર્વપદ છે એ કેવું કેવું હોય એની વાત કરે છે કે આપણે આગળ જોયું કે મુખ્ય ભાગે મોટા ભાગે ઉપસર્ગના રૂપમાં છે એ અવ્યય લાગેલા હોય, તો એ કેવા હોય? તો કે યુથા નહીં પરંતુ યથા, પ્ર, પ્રતિ, સહ, ઉ, સ, મા વગેરે જેવા. અહીંયા તમે જોઈ શકો છો, યથાનું ઉદાહરણ આપેલું છે પહેલાં યથાશક્તિ, યથામતિ, યથાગતિ, યથાપૂર્વ, યથાદૃષ્ટિ, યથાબુદ્ધિ, યથેષ્ટિ, યથાયોગ્ય. ત્યાર પછી પ્રતિવાળા ઉદાહરણ આપેલા છે. પ્રતિમાસ, પ્રતિબંધ, પ્રતિભાવ, પ્રતિ. પ્રતિ એટલે શું થાય? તો કે પ્રત્યેક, પ્રતિ નગર, પ્રતિક્ષણ. હવે ઉ વાળા ઉદાહરણ છે કે ઉપરવાસ. હવે સહવાળા ઉદાહરણ આપેલા છે, સહપરિવાર, સહાધ્યાય, સહચર્ય, સહપાઠી. હજી આગળ ઉદાહરણ ઘણા બધા આપેલા છે વિદ્યાર્થી મિત્રો. અધોમુખ, આ જીવન, સાનુકૂળ, સરોજ, સસ્મિત, આ મરણ, પદ્ધતિસર, કારણોસર, વિધિસર, કાયદેસર. ત્યાર પછી હરરોજ, દર વખત, રાતો રાત. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે અવ્યયી ભાવ સમાસ છે એમાં પૂર્વપદ છે એ મોટા ભાગે અવ્યયના રૂપમાં હોય. એમાં પણ હર, દર, યથા, પ્રતિ, ઉપ, ઉ, આ, કુ, સુ, ના એ રીતના જ્યારે ઉપસર્ગ લાગેલા હોય ત્યારે એ કયો સમાસ બને છે? તો કે અવ્યયી ભાવ સમાસ બને છે. ત્યાર પછી બંને વિશેષણના રૂપમાં હોય. રાતો રાત, તો રાત હી રાત મેં એ કાર્યની વિશેષતા બતાવે છે, એ રીતના પણ ઉદાહરણ આવેલા હોય છે. તો ખાસ મોસ્ટ આઈએમપી ગણી ગણી તમે એને ગણી શકો, કારણ કે આપણે દર ને હર ને એ બધું યાદ હોય કે વિધિસર, કાયદેસર એ રીતના શબ્દ છે એ કર્મધારય સમાસમાં આવે છે, પરંતુ આપણે એ નથી જાણતા કે વિશેષતા દર્શાવતો શબ્દ છે એ પણ અવ્યયીભાવ સમાસની અંદર આવી શકે છે, તો આપણો સમાસ ખોટો પડી શકે. તો એ ભૂલ ન થાય એટલા માટે ખાસ યાદ રાખજો, તમારી નોટબુકમાં નોંધ કરજો. અને ખાસ કરીને આ વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સાથી મિત્રો સાથે અવશ્ય શેર કરજો. અહીંયા આપણે સમાસનો પ્રકરણ છે એ પૂરું થાય છે. આવતા વિડીયોમાં આપણે અલંકાર છે એની પણ શબ્દશઃ સમજૂતી મેળવીશું. અત્યાર સુધી ખૂબ જ સારો એવો પ્રતિભાવ આપ્યો છે, આગળ પણ આપતા રહેજો, જેથી અમને વધારે ને વધારે યોગ્ય શબ્દશઃ સમજૂતી મળી રહે, એવા વિડીયો બનાવવાની પ્રેરણા મળે. ત્યાં સુધી જય શ્રી ગણેશ.